અરવલ્લી જિલ્લાના ભિલોડા પાસે વહે છે પવિત્ર ઇન્દ્રાસી નદી, જ્યાં આજથી વર્ષો પહેલા સ્વયંભૂ પ્રગટ થયા ભુવનેશ્વર Mahadev. આ શિવાલય સાથે ઘણી જાણવા જેવી બાબતો જોડાયેલી છે. કહેવાય છે કે પ્રાચીન કાળમાં આ જ સ્થાન પર ચ્યવન ઋષિનો આશ્રમ હતો. તો આવો ભુવનેશ્વર મહાદેવનો કેવો છે મહિમા, આપણે પણ જાણીએ. અરવલ્લી જિલ્લાના ભિલોડાથી ત્રણ કિલોમીટર દૂર પવિત્ર ઇન્દ્રાસી નદીના કિનારે કુદરતી નયનરમ્ય વાતાવરણમાં સ્વયંભૂ સ્વરૂપે ભુવનેશ્વર Mahadev બિરાજમાન છે. આ સ્થાનક પૌરાણિક અને ઐતિહાસિક મહત્વ ધરાવે છે. કહેવાય છે કે વર્ષો પહેલા સ્થાન પર જંગલ હતું. જંગલમાં ગોપાલક ગૌધાણ લઈને ચરાવવા જતો હતો, ત્યારે આ ગૌધાણમાંની એક કામધેનુ ગાય એક વૃક્ષની ગુફા પાસે દૂધની ધારા કરતી હતી. એક દિવસ યોગાનુયોગ ગોપાલક આ જ વૃક્ષ પાસે આરામ કરતો હતો, ત્યારે નિત્યક્રમ પ્રમાણે આ કામધેનુ ગાય આ વૃક્ષ પાસે આવી અને આંચળમાંથી દૂધની ધારા કરવા લાગી. આ દ્રશ્ય જોઈને ગોપાલક આશ્ચર્યચકિત થઈ ગયો અને આ વૃક્ષ કે જ્યાં કામધેનુ ગાયે દૂધની ધારા કરી હતી એ સ્થાન પર જોયું તો અહીં એક શિવલિંગ સ્વયંભૂ સ્વરૂપે દ્રશ્યમાન થયું. પછી ગોપાલકે આસપાસના લોકોને જાણ કરી, જેથી આસપાસથી લોકો આ સ્થાનના દર્શન કરવા દોડી આવ્યા. દિવસ જતા આ સ્થાન પર ભક્તોની ભીડ વધવા લાગી અને ભક્તોની આસ્થા અને શ્રદ્ધા વધતા ભક્તો દ્વારા આ સ્થાન પર ભવ્ય મંદિરનું નિર્માણ થયું અને આ સ્થાનને ભુવનેશ્વર નામ આપીને આ શિવલિંગની પ્રતિષ્ઠા કરાઈ.
અહીંયા ભુવનેશ્વર મહાદેવની જે કોઈ માનતા માને છે, માનતા પૂરી થાય છે. અને અમે અહીંયા આવી આખો દિવસ ભજન કીર્તન કરીએ છીએ અને અહીંયા ભગવાનનો ભોગ પણ હોય છે, એ ભોગના પ્રસાદનો પણ લાભ લઈએ છીએ અને અહીંયા દર્શન કરવાથી અમે ધન્ય થઈએ છીએ.
આ સ્થાનનું બીજું એક ઐતિહાસિક મહત્વ રહેલું છે. આ સ્થાન પર વેદ અને પુરાણોમાં જે ઋષિઓના નામ વર્ણવેલા છે, જેમાં એક ચ્યવન ઋષિનું નામ પણ પ્રચલિત છે. એ ચ્યવન ઋષિનો આશ્રમ અહીં આવેલ છે.
ચ્યવન ઋષિના હજારો વર્ષ પછી પણ જોવાની ભગવાને આપી અને એ ઔષધોથી અત્યારે જે કોઈ પણ માટી લઈ જાય તો એનાથી શરીરના કોઢ વગેરે જાય છે. એટલે આ શિવજીનું મૂલ્ય છે. તમે માત્ર એક જળનો લોટો ભરીને આપો તો શિવજી પ્રભાવિત થઈ જાય છે અને કામ કરે છે.
ભુવનેશ્વર મહાદેવના ઐતિહાસિક અને ધાર્મિક સ્થાનકે દર સોમવારે અને શ્રાવણ માસમાં હજારો ભક્તો દર્શનાર્થે આવે છે. ભગવાન ભોળાનાથને દૂધ અને જળનો અભિષેક કરે છે, તો ભક્તો દ્વારા શિવલિંગ પર વૈદિક મંત્ર વડે બિલીપત્ર અર્પણ કરવામાં આવે છે. સવા લક્ષ બિલીના અનુષ્ઠાન કરે છે.
આમ આવા પવિત્ર ઇન્દ્રાશી નદીના કિનારે ખૂબ જ આહલાદક વાતાવરણમાં કુદરતી રીતે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવની પૂજા અર્ચનાથી ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અરવલ્લીના ભિલોડા પાસે બિરાજમાન ભુવનેશ્વર મહાદેવનો મહિમા અનંત છે, અપાર છે. Bhakti Sandesh, Sandesh news, Aravalli.